ભૂતકાળને ભૂલી જવાના સ્વપ્નો સાથે આવ્યા.
શેષ જીવન જીવવાને માટે જીવતરના બીજ વાવ્યા.
અંધારાને હડસેલીને અજવાળા લઈ આવ્યા.
જીવન રોશન કરવા મેં તો પાન ખરમાં ભીંજાયા, અમે પાન ખરમાં ભીંજાયા.
મારી પાનખર, મારી પાનખર, મારી પાનખર ભીંજાય.
મેં વિજયભાઈને પણ કહ્યું હતું કે હવે આ વાત માત્ર આપણા ઘરની નથી, આ વાત હવે સમાજમાં અમારા અસ્તિત્વની છે. અને અમે અમારી આ ઉંમરે સમાજ માટે ઘણું બધું કર્યું છે, અને જો હવે સમાજ અમારી સામે જોશે નહીં, અમને સાંભળશે નહીં, અમને સમજશે નહીં, તો આ સમાજમાં અમારા જેવાનું અસ્તિત્વ શું?
આબાદભાઈ, થોડું જમી લો.
જ્યાં સુધી આપણને ન્યાય નહીં મળે ત્યાં સુધી.
અરે ભાઈ, પણ તમે સવારનું પાણી પણ નથી પીધું. આમને આમ ચાલશે તો તમારી તબિયત લથડશે. તમે કહો તો હું જ્યુસ બનાવી લાવું? થોડો જ્યુસ તો લઈ લો.
મારા કલાગુરુએ મને કહ્યું હતું કે આઝાદ, જીવનમાં એકવાર એવો રોલ ભજવજે કે જેનાથી તારો આત્મા જોડાય.
દાદા, તમે ખરા જિદ્દી છો. તમે કોઈની વાત ના માની.
બેટા, એક ઉંમર થઈ ગયા પછી મોટા ભાગના લોકોના જીવનમાં ધ્યેય જેવું કશું નથી હોતું. પણ હા, અમારા જેવા ઘણા લોકો તને મગજના ફરેલા મળશે કે જે લોકો નવા નવા ધ્યેય ઊભા કરશે અને એને પૂરા પણ કરશે. જે દિવસે તમારા જીવનમાં બનતી ઘટનાઓ બંધ થઈ જાય ને, એ દિવસે સમજી લેવાનું કે તમારી જિંદગી પૂરી થઈ ગઈ છે.
પછી આ શરીર માત્ર મોતને આપવાનું જ બાકી રહે છે.
દાદા, તમારી વાતો અહીંના આટલા અનુભવી વડીલો નથી સમજી શકતા તો હું તો કઈ રીતે સમજી શકું?
આખી વાત તો મારી સમજમાં પણ નથી આવતી, પણ હા, હું શબ્દને સમજવાનો પ્રયત્ન કરું છું, કારણ કે એમાંથી જ મને મળે છે સંબંધોની વાત.
એ કઈ રીતે?
સમજાવું, શબ્દોનું એકલાનું બહુ મહત્વ નથી હોતું, પણ એ શબ્દોને એકબીજાના જોડાણથી, એકબીજાના સંબંધોથી સારું વાક્ય બને છે. અને શબ્દોનો સંબંધ સારો સ્થપાય ને તો સારું વાક્ય બને. અને જો શબ્દોને પણ સંબંધની જરૂર પડતી હોય તો પછી આપણે તો માનવી છીએ, આપણને તો એની જરૂર પડવાની જ છે.
તમે પ્લીઝ બેસો.
બેટા, માફ કરજો, મારાથી તમને બેટા કહેવાઈ ગયું. ચંદુને, મારો મતલબ છે કબીરને બેટા કહેવાની ટેવ પડી ગઈ છે, એટલે મોઢામાંથી નીકળી ગયું. પણ તમે અમારી પાસે જે માંગી રહ્યા છો એ અમારું બહુ અંગત છે. અમે તમને કેવી રીતે આપી દઈએ?
કદાચ તમારા માટે પૈસા અગત્યના છે, પણ અમારા માટે અમારો દીકરો. આમ જોઈએ તો એનો અમારી સાથે કોઈ સંબંધ નથી, પણ આમ જોઈએ તો એ અમારો બધું જ છે. અમે જાણીએ છીએ કે એ તમારી સાથે નહીં હોય તો તમને પૈસાનું બહુ મોટું નુકસાન થશે, પણ આ ઉંમરે અમે બીજો દીકરો ક્યાંથી લાવીએ? અને વાત રહી પૈસાની તો સાહેબ,
નહીં, પ્લીઝ મને સાહેબ કહીને ના બોલાવશો.
તો અમે તમને શું કહીને બોલાવીએ?
એની મને ખબર નથી, પણ એટલીસ્ટ સાહેબ કહીને તો ના જ બોલાવશો.
કેમ, નવા સંબંધથી ડરો છો? વાંધો નહીં, અમે અહીં તમને સંબંધમાં બાંધવા નથી આવ્યા. અમે તો અમે તો માત્ર આજીજી કરવા આવ્યા છીએ. આ બે મા પાસેથી એમનો દીકરો ના છીનવી લેશો. અમે અમે અનાથ થઈ જઈશું અને આ ઉંમરે આ બે માંથી અનાથ થવું સહન નહીં થાય.
વિજય
બેટા, હા, તમે મને બેટા કહેશો તો ચાલશે. આમ પણ તમે તમે મારાથી ઉંમરમાં મોટા છો. જોકે જોકે મને સંબંધોનો કોઈ ફરક પડતો નથી. હા.
બેટા, તમારું તમારું જે પણ નુકસાન થતું હોય ને એ અમને કહી દેજો. અમે અમારી પાસે જે કંઈ છે તે બધું જ તમને આપીને તમારું નુકસાન પૂરું કરવાનો પ્રયત્ન કરીશું. પણ પણ અમને અમારા સંબંધનું આટલું મોટું નુકસાન નહીં પોસાય.
અને જો છતાંય તમારું મન ના માનતું હોય તો અમે કાલે જ આપણું ઘર છોડીને ચાલ્યા જઈશું, પણ અમે અમારો દીકરો નહીં છોડીએ, કારણ કે હવે અમે એક કુટુંબની જેમ જીવીએ છીએ અને એક કુટુંબને ક્યાંય પણ સાથે રહેતા અને જીવતા આવડે, કારણ કે અમે બધા એકબીજાની સાથે છીએ.
અને હવે અમારી જરૂરિયાતો પણ ઓછી છે, એટલે થોડા પૈસામાં એકબીજાના સહારે જીવી લઈશું. પણ અમને એટલો તો સંતોષ હશે જ કે પૈસા માટે થઈને અમે અમારો સંબંધ નથી ખોયો.
આ ઘર આજે સૂનું સૂનું કેમ લાગે છે?
ખબર નહીં, બધા ક્યાંક ગયા લાગે છે. ઘરમાં તમારા અને મારા સિવાય બીજું કોઈ નથી.
આ આખી દુનિયામાં એવું જ છે, જ્યારે જેની જરૂર હોય ને ત્યારે આપણી પાસે ના હોય. પણ હા, આખી દુનિયામાં આપણા ઘરના લોકો સૌથી અનોખા છે. પહેલા મને સ્વીકારતા નહોતા અને આજે મારા માટે થઈને, શું નામ છે પેલાનું,
વિજય, વિજય ભારતી.
હા, મારા માટે થઈને લડવા ગયા છે એની જોડે. ખરા છે આ લોકો.
ખરા છો તમે લોકો.
No, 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 Mister Dalal, you do not bother. Mister Dalal, still we have three days. ત્રણ દિવસ છે આપણી પાસે અને આઈ એશ્યોર you, હું ત્રણ દિવસમાં મેનેજ કરી દઈશ.